2 મિનિટમાં બની જાય તેનું નામ મેગી. વરસાદ પડતો હોય અને બાળકોની ફરમાઈશ આવતી જ હોય છે કે આજે મેગી ખાવી છે, તો આજે બાળકોની ફરમાઈશ પર ટેસ્ટી અને 2 મિનિટમાં બની જાય તેવી બટર મસાલા મેગીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો બટર મસાલા મેગી બનાવવા માટે મોટું વાસણ લેવાનું છે અને એમાં 3 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે વેજ મસાલા મેગી બનાવીએ છીએ તે અલગ રીતે બનાવવાના છે. હવે પાણી ગરમ થઈ ગયું છે એટલે મેગીનો મસાલો પાણીમાં ઉમેરી દેવાનો છે. અહીંયા 6 પેક મેગી લીધી છે, તેના પ્રમાણમાં બે મેગી મસાલાનું પેકેટ છે તે પાણીમાં ઉમેરી દેવાનું છે અને પાણીને ઉકળવા દેવાનું છે, જેથી મેગીનો મસાલો એડ કર્યો છે તે ઉકળશે એટલે તેની ફ્લેવર છે અને ટેસ્ટ છે તે મેગીમાં આવી જશે. હવે પાણી ગરમ થઈ ગયું છે અને ઉકળી ગયું છે, એટલે તો આ રીતે મેગીને પાણીમાં ઉમેરી દેવાની છે અને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે બફાવા દેવાની છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે મેગીને બફાવા દઈશું. આજે આપણે મેગી બનાવીએ છીએ તે બટરમાં બનાવવાની છે. તમારે બટરનો ઉપયોગ ના કરવો હોય તો તેલનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા મેં બટર અને 2 ચમચી તેલ લીધું છે અને સાઈડમાં તમે જોઈ શકો છો કે મેગી છે તે સરસ એવી બફાઈ ગઈ છે, તો ગેસને બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા વેજીટેબલ મેગી બનાવીએ છીએ એટલે તમે જે પણ વેજીટેબલ ભાવતા હોય તે તમે લઈ શકો છો. અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી ચોપ કરી છે, તેને સાંતળવાની છે. તમારે લીલા વટાણા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો, મેં લીલા વટાણા નથી લીધા. હવે વેજીટેબલના પ્રમાણમાં જ મીઠું ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા એક મીડિયમ સાઇઝનું ટામેટું ચોપ કર્યું છે તેને ઉમેરવાનું છે અને એક કપ સ્વીટ કોર્ન લીધા છે તે પણ બોઇલ કરેલા લીધા છે, તે પણ ઉમેરવાના છે. સ્વીટ કોર્ન તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. વેજીટેબલ મેગી બનાવીએ છીએ એટલે તમે જે પણ વેજીટેબલ ભાવતા હોય તે તમે ઉમેરી શકો છો. હવે ઢાંકણ ઢાંકી અને વેજીટેબલને સોફ્ટ થવા દેવાના છે અને અડધા મિનિટ પછી તમે જોઈ શકો છો કે વેજીટેબલ છે તે સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે મેગી મસાલો ઉમેરી અને સાંતળવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે અલગ રીતે મેગી બનાવીએ છીએ એટલે મેગીનો મસાલો છે તે વેજીટેબલમાં જ ઉમેરી દેવાનો છે, જેથી તેની ફ્લેવર છે તે વેજીટેબલમાં આવી જાય. જો તમારે મસાલો પછી એડ કરવો હોય તો પણ કરી શકો છો, પણ આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ જરૂર જણાવજો કે આજની તમને મસાલા મેગીની રેસીપી કેવી લાગી. હવે અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી લાલ મરચું ઉમેરવાનું છે, જેથી મેગીનો કલર છે તે પણ બહુ સરસ આવે. અહીંયા વેજીટેબલ જેટલા આપણે સાંતળ્યા છે તેના જ પ્રમાણમાં મીઠું, હળદર અને મરચું ઉમેરવાનું છે. હવે મસાલા બળી ન જાય તેની માટે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને પાણીને ઉકળવા દેવાનું છે, જેથી તેની ફ્લેવર છે તે વેજીટેબલમાં આવી જાય. અહીંયા તમે જોઈ શકો છો કે પાણી છે તે સરસ એવું ઉકળી ગયું છે અને આપણે સૂપ જેવું પાણી છે તે રેડી થઈ ગયું છે.
એ મેગી પણ સરસ એવી બફાઈ ગઈ છે, તો એ મેગીને વેજીટેબલમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. 2 મિનિટમાં બની જાય ને તેનું નામ મેગી. અને આજે આપણે લારી ઉપર મળતી હોય તેવી મસાલા મેગી બનાવી અને રેડી કરી છે. વરસાદ પડતો હોય ત્યારે, બાળકો ઘરે હોય ત્યારે મેગીની ફરમાઈશ આવતી જ હોય છે અને આજે આપણે બાળકોની ફરમાઈશ પર વેજીટેબલ બટર મસાલા મેગી છે તે બનાવી અને રેડી કરી છે. તો ઢાંકણ ઢાંકી અને અડધા મિનિટ માટે મેગીને થવા દેવાની છે. તો પરફેક્ટ એવી વેજીટેબલ બટર મસાલા મેગી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગરમા ગરમ મેગીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, હવે મેગીની વાત કરીએ તો મેગી બધાને બનાવતા આવડતી જ હોય છે અને આજકાલ તો બાળકોને પણ મેગી બનાવતા આવડતી જ હોય છે, પણ આજે આપણે અલગ રીતે મેગી બનાવી છે. જે લારી ઉપર મેગી મળતી હોય છે તેવી જ મેગી ઘરે બનાવી અને રેડી કરી છે. તો મેગીને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની મારી વેજીટેબલ બટર મસાલા મેગીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે નવી આસાન હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy, જય શ્રી કૃષ્ણ.